નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, માયાભાઈ આહિરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, વિગતવાર જણાવશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, ચાલુ ડાયરામાં જ આવ્યો હાર્ટ એટેક. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કડીના ઝુલાસન ખાતે ચાલુ ડાયરા દરમિયાન લોક કલાકાર કડીના ત્યારે ઝુલાસન ખાતે આવેલ ત્યારે ચાલુ ડાયરા દરમિયાન લોક કલાકાર ત્યારે માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, માયાભાઈ આહિરની તબિયત લથડી હતી. મળતી માહિતી અનુસાર માયાભાઈને હૃદયરોગનો હુમલો આવ્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે તબિયત લથડતા તેમને અમદાવાદની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી આ મિત્રો, માયાભાઈ આહિરને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.